ગુજરાતના નવા મંત્રીમંડળની શપથવિધિ શરૂ થઈ ગઈ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવી રહ્યા છે. Harsh Sanghvi એ સૌથી પહેલા શપથ લીધા છે. તેમને ડેપ્યુટી સીએમ બનાવાયા છે. ત્યારબાદ જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજાએ શપથ લીધા છે. ઉલ્લેખનીય છે કે નવા મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લઈ રહ્યા છે. નવા મંત્રીમંડળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 26 મંત્રીઓ બનાવાયા છે. યાદીમાં અમૃતિયા, મોઢવાડિયા, વાઘાણી, રીવાબા, દર્શના વાઘેલા નવા ચહેરા છે. નવા મંત્રીમંડળમાં સીએમ સહિત 4 પાટીદાર, 8 ઓબીસી, 3 એસસી અને 4 એસટીનો સમાવેશ થાય છે, જેમાં 3 મહિલા પણ શપથ લેશે. રિપીટ કરાયેલા મંત્રીઓને ખુદ મુખ્યમંત્રીએ ફોન કરીને જાણ કરી હતી અને કહ્યું હતું કે આપણે સાથે છીએ, તમારે શપથ લેવાના છે. તો નવા મંત્રીઓને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ફોન કરીને જાણ કરી હતી. ગુજરાતના મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનું કદ વધ્યું છે. સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદાર અને કોળી સમાજના ફેક્ટરને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. એટલું જ નહીં, વિજય રૂપાણી સત્તા પરથી દૂર થયા ત્યારબાદ સૌરાષ્ટ્રનો અવાજ ગાંધીનગર પહોંચતો ન હોવાનું અને પ્રતિનિધિત્વમાં ઘટાડો થવાની ગણગણાટ હતો અને નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તાજેતરમાં બોટાદમાં આમ આદમી પાર્ટી સમર્થિત ખેડૂતોનું આંદોલન અને ત્યારબાદ ઘટનાક્રમ તેમજ ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયાનું વધેલું કદ અને ખેડૂત નેતા રાજુ કરપડા લાઇમલાઇટમાં આવ્યા બાદ એ ભાજપ માટે ચિંતાનો વિષય હતો. ખેડૂતો ભાજપથી દૂર ન થાય અને આમ આદમી પાર્ટીના ઉભરતા ચહેરાઓ સામે મજબૂત લડત આપી શકાય તે માટે પણ સૌરાષ્ટ્રને પ્રાધાન્ય આપવામાં આવ્યું હોવાનું ચર્ચાય છે. તેમજ રીવાબા જાડેજા જામનગર જિલ્લામાંથી ધારાસભ્ય છે, તેમને મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને પણ ધીરજ ફળી હતી, તેમને પણ યોગ્ય પદ આપવામાં આવી શકે છે. સૌરાષ્ટ્રના ધારાસભ્યોમાં કાંતિ અમૃતિયા, કુંવરજી બાવળિયા, રીવાબા જાડેજા, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા, કૌશિક વકેરિયા તેમજ પરસોત્તમ સોલંકી, જીતુ વાઘાણીને ગુજરાતના નવા મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. સૌરાષ્ટ્રમાંથી જ્ઞાતિ આધારિત સમીકરણની વાત કરીએ તો 3 ઓબીસી, 2 લેઉવા પટેલ, 1 કડવા પટેલ, 1 ક્ષત્રિય સમાજ તેમજ 1 દલિત સમાજમાંથી સ્થાન આપવામાં આવ્યું છે.